હેલો ફ્રેન્ડ્સ, ઇન્ફિનિટી ક્લાસમાં હું માછી ચિરાગ આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બંધારણ સભામાં જે ત્રણસો નેવ્યાસી સભ્યો હતા એ ક્યાં ક્યાંથી આવ્યા હતા એની આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. એટલે કે બંધારણ સભાની અંદર જે વ્યક્તિ રિલેટેડ જે આપણને પ્રશ્નો પૂછાય છે એ બધા જ પ્રશ્નોનું સમાધાન આપણે આજે કરીશું. ચલો શરૂઆત કરીએ કે બંધારણ સભામાં કુલ કેટલા વ્યક્તિઓ હતા. તો આપણે લખીએ કે બંધારણ સભામાં બંધારણ સભામાં કુલ વ્યક્તિ. તો બંધારણ સભામાં કુલ કેટલા વ્યક્તિઓ હતા? તો કે બંધારણ સભામાં કુલ ત્રણસો ને નેવ્યાસી વ્યક્તિઓ હતા. કેટલા હતા ભાઈ? તો કે ત્રણસો ને નેવ્યાસી વ્યક્તિઓ હતા. ચલો પહેલો પ્રશ્ન તમને બધાને ક્લિયર થઈ ગયો હશે કે ભાઈ બંધારણ સભાની અંદર કુલ કેટલા વ્યક્તિઓ હતા? તો ભાઈ બંધારણ સભાની અંદર કુલ ત્રણસો ને નેવ્યાસી વ્યક્તિઓ હતા. ચલો આ ત્રણસો નેવ્યાસી વ્યક્તિઓ છે એ ક્યાં ક્યાંથી આવ્યા હતા? તો ભાઈ આ ત્રણસો ને નેવ્યાસી વ્યક્તિઓ જે છે એ આપણને બે ભાગમાંથી જોવા મળે છે, બરાબર છે? તો એ બે ભાગ કયા છે? તો કે એક છે બ્રિટિશ પ્રાંત. કયો છે ભાઈ? બ્રિટિશ પ્રાંતમાંથી. અને બીજા ક્યાંથી આવ્યા હતા? તો કે દેશી રજવાડામાંથી. ક્યાંથી આવ્યા હતા ભાઈ? દેશી રજવાડામાંથી. ક્લિયર? જો જે આપણને ત્રણસો ને નેવ્યાસી સભ્યો જોવા મળે છે એ ત્રણસો ને નેવ્યાસી સભ્યો આપણને કઈ કઈ જગ્યાએથી જોવા મળે છે? તો કે બે જગ્યાએથી આવે છે. એક બ્રિટિશ પ્રાંતમાંથી, બીજા દેશી રજવાડામાંથી આપણને જોવા મળે છે. ચલો હવે તો આ જે બંધારણ સભામાં ત્રણસો ને નેવ્યાસી બ્રિટિશ પ્રાંતમાંથી કેટલા આવ્યા હતા? તો કે બ્રિટિશ પ્રાંતમાંથી બસો ને બસો ને છન્નું સભ્યો જોવા મળે છે. કેટલા જોવા મળે છે ભાઈ? બસો ને છન્નું. અને દેશી રજવાડામાંથી આપણને કેટલા સભ્યો જોવા મળે છે? ત્રાણું સભ્યો જોવા મળે છે. કેટલા જોવા મળે છે ભાઈ? ત્રાણું સભ્યો જોવા મળે છે. તો ચલો આપણે કરીએ. છ ને ત્રણ કેટલા થાય ભાઈ? નવ. કેટલા થાય ભાઈ? નવ. અને નવ ને નવ કેટલા થાય? અઢારો. આઠ વધી પડી એક, એટલે બે ને કેટલા થઈ ગયા? ત્રણ. ક્લિયર થઈ ગયું? તો ભાઈ અહીંયાથી આપણે જોયું કે બ્રિટિશ પ્રાંતમાંથી આપણને કેટલા વ્યક્તિઓ જોવા મળે છે? ત્રણસો ને છન્નું વ્યક્તિઓ જોવા મળે છે. અને દેશી રજવાડામાંથી આપણને કેટલા વ્યક્તિઓ જોવા મળે છે? તો કે ત્રાણું વ્યક્તિઓ જોવા મળે છે. ક્લિયર? તો ભાઈ આ દેશી રજવાડામાંથી જે ત્રાણું વ્યક્તિઓ હતા એ કઈ રીતે બંધારણ સભામાં આવેલા હતા? તો કે જે દેશી રજવાડામાંથી જે આપણને ત્રાણું સભ્યો જોવા મળે છે એમની આપણે સીધી જ પસંદગી કરી લીધી હતી. કેમ? તો કે આ દેશી રજવાડાઓના રાજાએ ભારત સરકારને એમની બધી જ મિલકત દાનમાં આપી દીધી હતી. હવે બધી મિલકત દાનમાં આપી દીધી હતી એટલા માટે જ એમની બંધારણ સભામાં ડાયરેક્ટ પસંદગી કરવામાં આવેલી હતી. શું કરવામાં આવી? કે ડાયરેક્ટ પસંદગી કરવામાં આવેલી હતી. ચલો, આપણને ખબર પડી કે દેશી રજવાડામાંથી જે ત્રાણું સભ્યો હતા એ ડાયરેક્ટ બંધારણ સભામાં આવ્યા હતા, એમની ના તો કોઈ ચૂંટણી, ના તો કોઈ પસંદગી કરવામાં આવી હતી. તો હવે આજે બ્રિટિશ પ્રાંતમાંથી જે બસો ને છન્નું સભ્યો આવ્યા છે એમનું શું થયું હતું? આમની શું કરવામાં આવી હતી ભાઈ? ચૂંટણી કરવામાં આવી હતી. શું કરવામાં આવી હતી ભાઈ? ચૂંટણી. જોજો શું કરવામાં આવે છે કે બ્રિટિશ પ્રાંતમાંથી જે બસો ને છન્નું સભ્યો આવ્યા એમની શું કરવામાં આવી? ચૂંટણી કરવામાં આવી. શું કરવામાં આવી ભાઈ? ચૂંટણી. બરાબર છે. ચલો, આ ચૂંટણી ક્યારે થઈ હતી? કે જુલાઈ ઓગસ્ટ ઓગણીસો ને છેતાલીસ. ભાઈ ક્યારે ચૂંટણી કરવામાં આવી હતી? કે જે બ્રિટિશ પ્રાંતમાંથી આપણને બસો ને છન્નું સભ્યો જે આપણે લેવાના છે એમની ચૂંટણી આપણે કઈ ક્યારે કરી હતી? જુલાઈ ઓગસ્ટ ઓગણીસો ને છેતાલીસ માં કરી હતી. બરાબર છે. ચલો, સૌથી પહેલા ચૂંટણી આપણે એક લઈએ. ચલો ચૂંટણી. હવે આ ચૂંટણીની અંદર કોણ કોણ વ્યક્તિઓ આવ્યા હતા? તો કે પહેલું ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ. કોણ હતું ભાઈ? ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ. બીજું કોણ હતું? તો કે મુસ્લિમ લીગ. અને ત્રીજું કોણ હતું? તો અન્ય. આટલા વ્યક્તિઓ આ ચૂંટણીમાં ભાગ લીધો હતો. બરાબર છે. કે જ્યાં બ્રિટિશ પ્રાંતના જે બસો છન્નું સભ્યો હતા એમની ચૂંટણી જુલાઈ ઓગસ્ટ ઓગણીસો ને છેતાલીસ માં થઈ, એમાં ત્રણ વ્યક્તિઓ ભાગ લીધો હતો. એક કયું? ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, બીજું મુસ્લિમ લીગ અને ત્રીજું અન્ય. બરાબર છે. તો ચલો હવે તો મુસ્લિમ લીગમાં કેટલા સભ્યો જીત્યા હતા? તો કે મુસ્લિમ લીગની અંદર બસો ને આઠ સભ્યો જીત્યા હતા. પછી અરે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની અંદર કેટલા સભ્યો જીત્યા હતા? બસો ને આઠ સભ્યો જીત્યા હતા. મુસ્લિમ લીગની અંદર તોતેર સભ્યો જીત્યા હતા અને અન્યની અંદર કેટલા સભ્યો જીત્યા હતા? તો કે પંદર સભ્યો જીત્યા હતા. ચલો આનો આપણે સરવાળો કરી લઈએ. જોઈ તો કે બસો ને આઠ વત્તા તોતેર વત્તા પંદર. ચલો આઠ ને પાંચ, આઠ ને પાંચ તેર, તેર ને ત્રણ સોળ, સોળ છ વધી પડી એક, સાત આઠ ને એક નવ અને અહીંયા કેટલા આવ્યા હતા કે બે. ચલો આવી ગયો, આપણને સરવાળો મળ્યો. સરવાળો કેટલો મળે છે? તો કે બસો ને છન્નું. ચલો આવી ગયા બસો ને છન્નું, એટલે કે બસો આઠ તોતેર અને પંદર. તો ભાઈ જીત હંમેશા તો આપણને ખબર પડે કે જે સૌથી વધારે સીટો જીતી જાય એ વિજેતા. તો આમાંથી વિજેતા કોણ બને છે? તો કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની જીત થાય છે અને આમની હાર થાય છે. અને આપણને ખબર છે ભાઈ અન્ય વાળા તો આ બંનેમાં કોઈ પણ જગ્યાએ સમાવેશ કરવાના જ છે. બરાબર છે. એટલે અન્ય વાળા એ લોકો જોડ સાથે જોડાઈ ગયા. ક્લિયર થઈ ગયું. તો ચલો હવે તો ભાઈ આ જે દેશી રજવાડા હતા એમનો તો કોઈક ઇલાકો હશે ને, કોઈ ક્ષેત્ર હશે, બરાબર છે? ભાઈ આ દેશી રજવાડુંનો ક્ષેત્ર હતું, એમાંથી આ રાજા આપણને બંધારણ સભામાં મૂકવામાં આવેલા છે. તો ભાઈ આ કયા ક્ષેત્રમાંથી આવ્યા હતા? બ્રિટિશ પ્રાંતના સભ્યો હતા, એ કયા ક્ષેત્રમાં આવ્યા હતા? તો કે એના પણ બે પ્રશ્નો છે, બરાબર છે? કે બે બાજુથી આ વ્યક્તિઓ આવેલા જોવા મળે છે. ચલો, બે બાજુથી આપણને જોવા મળે છે તેની ચર્ચા આપણે કરીએ. તો પહેલા કયા? અગિયાર પ્રાંતના ગવર્નર. જોજો, અગિયાર પ્રાંતના ગવર્નર આધીન ક્ષેત્ર, અગિયાર પ્રાંતના ગવર્નર આધીન ક્ષેત્રમાંથી આવ્યા હતા. અને બીજા ક્યાં હતી? ચાર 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 કમિશનર ક્ષેત્ર. જોજો હા, કે જો અગિયાર પ્રાંતના ગવર્નર આધીન ક્ષેત્રમાંથી આપણને કેટલા વ્યક્તિઓ જોવા મળે છે? જોજો હા, અહીંયાથી તમને આ પ્રશ્ન ક્લિયર હોવો જોઈએ, બરાબર છે? કે જો આ બ્રિટિશ પ્રાંતના કયા કયા ક્ષેત્રમાંથી આવ્યા હતા? તો અગિયાર પ્રાંતના ગવર્નર આધીન જે ક્ષેત્ર હતા એમાંથી વ્યક્તિઓ આવ્યા હતા. અને બીજા કયા હતા? ચાર કમિશનર ક્ષેત્રમાંથી આવ્યા હતા. તો તમને એટલી તો ખબર પડે કે ભાઈ ચાર કમિશનર ક્ષેત્રમાંથી આવ્યા હતા, તો બસો છન્નું માંથી ચાર ઓછા કરી દો તો આપણને કેટલા મળે? તો કે બસો ને બાણું. કેટલા મળે ભાઈ અહીંયા? તો કે બસો ને બાણું. કેટલા મળે? બસો ને બાણું. બસો બાણું વત્તા ચાર કરો એટલે કેટલા આવી ગયા? બસો ને છન્નું. ક્લિયર થશે કે ચાર કમિશનર ક્ષેત્રમાંથી આપણને વ્યક્તિઓ મળે છે, તો બીજા બસો ને બાણું આપણને ક્યાંથી? અગિયાર અગિયાર પ્રાંતના ગવર્નર આધીન ક્ષેત્રમાંથી આપણને જોવા મળે છે. અને આ ચાર કમિશનર ક્ષેત્ર હતા એ ચાર કયા કયા હતા એને પણ આપણે યાદ કરીએ. તો ચાર જે ક્ષેત્રો હતા કયા કયા હતા એને આપણે યાદ કરીએ. તો જોજો હા, અહીંયાથી અ બ ક ડ. શું છે ભાઈ? અ બ ક ડ. શું છે? અ બ ક ડ. અ એટલે કે અજમેર. શું થાય ભાઈ? અજમેર. કૌંસમાં લખો મારવાડ. મારવાડ ક્ષેત્રમાંથી આવ્યા હતા, બરાબર છે. પછી બ એટલે કે શું આવે? બ એટલે કે બલુચિસ્તાન. બ એટલે કે શું આવશે ભાઈ? બલુચિસ્તાન. અને આ કયું બલુચિસ્તાન? તો કે બ્રિટિશ ક્ષેત્ર આધીન જે બલુચિસ્તાન હતું એ, બરાબર છે. અને ક એટલે શું આવે? ક એટલે કે થશે આપણું કુર્ગ કર્ણાટક. કુર્ગ કર્ણાટક. અને ડ એટલે શું આવે? દિલ્હી. શું આવશે ભાઈ? દિલ્હી. ક્લિયર થઈ ગયું? ચલો, અહીંયા થોડું ભેગું થઈ ગયું છે પણ ચલાવી લેજો, બરાબર છે.
તો અ એટલે કે અજમેર મારવાડ, બ એટલે કે બલુચિસ્તાન બ્રિટિશ, ક એટલે કે કુર્ગ કર્ણાટક અને ડ એટલે કે દિલ્હી. બરાબર છે. ચલો એને થોડુંક સાઈડ પર લખીએ આપણે અને રફ કરી દઈએ. બરાબર છે. એ બધું ભેગું થઈ જશે. ચલો આને થોડુંક સુધારી દઈએ. ચૂંટણી કે ચૂંટણીની અંદર ઘૂસી જાય છે, બધું મિક્સ થઈ જશે તો સાહેબ બી મજા આવશે નહીં. ચલો આ ચાર કમિશનર ક્ષેત્ર હતા એને આપણે આ બાજુ દર્શાવીએ. બરાબર છે. કે ચાર કમિશનર ક્ષેત્ર કયા કયા હતા? અ, બ, ક અને ડ. બરાબર છે. અ એટલે કે શું આવે છે? તો અ એટલે કે અજમેર. શું આવે છે ભાઈ? અ એટલે કે અજમેર એટલે કે મારવાડ. શું આવે ભાઈ? મારવાડ. અને બ એટલે કે શું આવે? બલુચિસ્તાન. સ્થાન. ક એટલે કે શું આવે? કુર્ગ કર્ણાટક. અને ડ એટલે કે શું આવે ભાઈ? દિલ્હી. શું આવશે ભાઈ? દિલ્હી. યાદ રાખજો. બરાબર છે. અ એટલે કે અજમેર મારવાડ, બલુચિસ્તાન એટલે કે બ્રિટિશ ક્ષેત્ર આધીન, ક એટલે કે કર્ણાટક, કુર્ગ કર્ણાટક. જોજો કુર્ગ આવશે. શું આવશે ભાઈ અહીંયા? કુર્ગ કર્ણાટક. જોજો યાદ રાખજો, હા, કુર્ગ કર્ણાટક. અને ડ એટલે કે શું આવશે? દિલ્હી. ક્લિયર થાય છે ભાઈ? તો આ ચાર કમિશનર ક્ષેત્રોમાંથી આપણને વ્યક્તિઓ મળેલા હતા. ક્લિયર? અહીંયા બે વસ્તુઓ ક્લિયર થઈ ગઈ. ચલો હવે આપણે આગળ જઈએ કે જ્યાં બસો ને નેવ્યાસી વ્યક્તિઓ હતા એમના રિલેટેડ જે પણ માહિતી છે એને આપણે ચર્ચા કરીએ. તો ચલો પહેલી જ વસ્તુ કે દસ લાખ વ્યક્તિએ દસ લાખ વ્યક્તિએ એક સભ્ય, કે આ બસો ને નેવ્યાસી જે સભ્યો હતા એમાંથી દસ લાખ વ્યક્તિએ એક સભ્યની નિયુક્ત કરવામાં આવી હતી. શું કરવામાં આવ્યું હતું ભાઈ? કે દસ લાખ લોકોએ એક વ્યક્તિ પ્રતિનિધિત્વ કરે છે એવું દર્શાવે છે. કે જ્યાં ત્રણસો ને નેવ્યાસી સભ્યો લીધા એમાંથી એક સભ્ય કેટલા લોકોનું પ્રતિનિધિત્વ કરતો હતો? દસ લાખ લોકોનું પ્રતિનિધિત્વ કરતો હતો. ચલો એનાથી આગળ આપણે બીજો પોઈન્ટ જોઈએ કે બીજો કઈ ખાસ ધ્યાનમાં રાખવા જેવો પોઈન્ટ, કે હા, અનુસૂચિત જાતિ. અનુસૂચિત જાતિ. ભાઈ અનુસૂચિત જાતિના કેટલા વ્યક્તિઓ હતા? તો કે અનુસૂચિત જાતિના કેટલા વ્યક્તિઓ હતા? ત્રીસ વ્યક્તિઓ હતા. કેટલા હતા? ત્રીસ વ્યક્તિઓ હતા. ચલો એનાથી આગળ એક સ્ટેપ આપણે જઈએ. તેનાથી અનુસૂચિત જાતિના કેટલા વ્યક્તિઓ આપણને જોવા મળે છે? ત્રીસ વ્યક્તિઓ જોવા મળે છે. પછી એંગ્લો ઇન્ડિયન, એંગ્લો ઇન્ડિયન. ભાઈ એંગ્લો ઇન્ડિયન નું પ્રતિનિધિત્વ કોણ કરે? આપણને જ્યાં ત્રણસો નેવ્યાસી વ્યક્તિઓ હતા એમાંથી કોઈ એંગ્લો ઇન્ડિયન આપણે લીધો હતો ખરો? તો કે હા, એક છે કોણ? ફ્રેન્ક એન્થની. કોણ છે ભાઈ? ફ્રેન્ક એન્થની. ચલો લખીએ ફ્રેન્ક એન્થની. કોણ છે ભાઈ? ફ્રેન્ક એન્થની, કે જે એંગ્લો ઇન્ડિયન હતો. બરાબર છે. ચલો એના રિલેટેડ બીજો કોઈ પ્રશ્ન છે? તો કે હા, આમાં કોઈ પારસી વ્યક્તિ હતો? પારસી વ્યક્તિ.
જોજો, યાદ રાખજો. હા, પારસી વ્યક્તિ કોણ હતી? H P Modi. H P Modi એ શું કરતા હતા? પારસીઓનું પ્રતિનિધિત્વ કરતા હતા. કોનું પ્રતિનિધિત્વ કરતા હતા ભાઈ? પારસીઓનું પ્રતિનિધિત્વ કરતા હતા. જોજો, ફેક્ટ, જે વસ્તુ આપણે કામની છે બધી જ આપણે લીધી છે. તો ત્રણસો ને નેવ્યાસી સભ્યો ક્યાંથી હતા? તો કે દસ લાખની વ્યક્તિ એક સભ્ય લેવામાં આવ્યો હતો. પછી અનુસૂચિત જાતિમાંથી કેટલા વ્યક્તિઓ હતા? ત્રીસ વ્યક્તિઓ હતા. એંગ્લો ઇન્ડિયનના કેટલા વ્યક્તિઓ? એંગ્લો ઇન્ડિયનનું પ્રતિનિધિત્વ કોણે કર્યું હતું? ફ્રેન્ક એન્થનીએ કર્યું હતું. પારસીઓનું, પારસીઓમાંથી કોઈ વ્યક્તિ હતું, કોણ હતું? એચપી મોદી હતા. કોણ હતા ભાઈ? એચપી મોદી. ચલો, એનાથી રિલેટેડ જે ખાસ આપણા પરીક્ષામાં પૂછાઈ શકે એવું, કોણ હતી? મહિલા. અત્યારે જે આપણે તેત્રીસ ટકા મહિલા અનામત આપીએ છીએ, તો શું આપણા બંધારણની અંદર પણ મહિલાઓ હતી? કે હા, મહિલાઓ હતી. અને કેટલી મહિલાઓ હતી? તો કે પંદર મહિલા હતી. કેટલી હતી ભાઈ? પંદર મહિલાઓ હતી. બરાબર છે. અને આ પંદર મહિલાના અધ્યક્ષ અને આ પંદર મહિલાના અધ્યક્ષ કોણ હતા ભાઈ? તો કે આ પંદર મહિલાના અધ્યક્ષ હતા હંસાબેન મહેતા. કોણ હતા? હંસાબેન મહેતા. અને આ હંસાબેન મહેતા, હંસાબેન મહેતા તમને નામ સાંભળીને જ યાદ આવી ગયું હશે કે આ હંસાબેન મહેતા એ આપણા કોણ હતા? ગુજરાત. કોણ હતા અહીંયા? ગુજરાતી. એટલે પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે એકમાત્ર ગુજરાતી મહિલા બંધારણ સભામાં કોણ હતું? તો કે હંસાબેન મહેતા. બરાબર છે. ચલો, ગુજરાતી લઈ લીધા. ચલો, મુસ્લિમ મહિલા કોઈ હતી ખરે? તો આપણે લખીએ અહીંયા મુસ્લિમ મહિલા, મુસ્લિમ મહિલા. ભાઈ, મુસ્લિમ મહિલા કોણ હતી? તો કે હા, કોણ હતા? બેગમ, બેગમ એજાજ રસૂલ. કોણ હતા ભાઈ? બેગમ એજાજ રસૂલ હતા. ક્લિયર થઈ ગયું? તો આટલું કંઈક આપણે જાણવા જેવું હતું. બરાબર છે કે ત્રણસો ને નેવ્યાસી સભ્યો ક્યાંથી હતા? કે દસ લાખની વસ્તીએ દસ લાખ લોકોની વ્યક્તિ વચ્ચે એક સભ્ય લેવામાં આવ્યો હતો. અનુસૂચિત જાતિના કેટલા સભ્યો હતા? ત્રીસ. એંગ્લો ઇન્ડિયન કેટલા? એંગ્લો ઇન્ડિયનનું પ્રતિનિધિત્વ કોણે કર્યું? ફ્રેન્ક એન્થનીએ કર્યું. પારસી વ્યક્તિનું પ્રતિનિધિત્વ કોણે કર્યું? એચપી મોદીએ કર્યું. મહિલા કેટલી હતી? પંદર. એ પંદર મહિલાના અધ્યક્ષ કોણ હતા? હંસાબેન મહેતા. અને હંસાબેન મહેતા શું હતા? એકમાત્ર ગુજરાતી હતા. અને મુસ્લિમ મહિલા કોણ હતી? બેગમ બેગમ એજાજ રસૂલ. કોણ હતા? બેગમ એજાજ રસૂલ. ક્લિયર થાય છે? ચલો, હવે તો તમને બધાને ખબર હશે કે સાહેબ, જ્યારે ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા તો આપણને ખબર છે કે બંધારણ સભામાંથી કેટલાક વ્યક્તિઓ પાકિસ્તાન જતા રહ્યા હતા. બરાબર છે? કેટલા વ્યક્તિઓ પાકિસ્તાન જતા રહ્યા? કોમેન્ટમાં લખો જોઈએ કે કેટલા વ્યક્તિઓ જ્યારે ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા ત્યારે આ ત્રણસો ને નેવ્યાસી સભ્યોમાંથી કેટલા વ્યક્તિઓ પાકિસ્તાન જતા રહ્યા હતા. આટલું તમારે કોમેન્ટમાં લખવાનું છે. ક્લિયર? ચલો, આગળ વિડીયો જોશો એટલે આનો જવાબ તો તમને મળી જ જશે, પણ અત્યારે જો તમને જવાબ આવડતો હોય તો તમારે જવાબ કોમેન્ટમાં લખવાનો છે. ચલો, હવે આપણે શરૂઆત કરીએ. બરાબર છે? જોજો, હા, કે અહીંયાથી ભાઈ શું થાય છે? તો કે ભારત પાકિસ્તાનના ભાગલા, અને ભારત પાકિસ્તાનના ભાગલા માઉન્ટ બેટન યોજના અંતર્ગત, જોજો હા, માઉન્ટ બેટન યોજના અંતર્ગત અંતર્ગત માઉન્ટ બેટન યોજના અંતર્ગત ભારત પાકિસ્તાનના ભાગલા થયા. શું થયા ભાઈ? ભારત પાકિસ્તાનના ભાગલા પડે છે. કઈ યોજના અંતર્ગત? માઉન્ટ બેટન યોજના અંતર્ગત. આપણા બંધારણ સભામાં શું અસર થાય છે? કે અમુક વ્યક્તિઓ પાકિસ્તાન જતા રહે છે અને અમુક વ્યક્તિઓ ભારત રહી જાય છે. બરાબર છે? જોઈએ ચલો કે અહીંયા આપણે લખીએ તો કે ભારતમાં કેટલા વ્યક્તિઓ રહે છે અને પાકિસ્તાનમાં કેટલા જતા રહે છે. બરાબર છે? તો ભારતમાં રહે છે આ બાજુ દર્શાવીશું, પાકિસ્તાન વાળા આપણે આ બાજુ દર્શાવીશું. ચલો એને કોષ્ટક દ્વારા સમજી લઈએ. બરાબર છે? ચલો હજી આપણે જોઈએ તો જે આપણને ખબર છે કે કયા હતા બ્રિટિશ પ્રાંતના. બ્રિટિશ પ્રાંતના કેટલા વ્યક્તિઓ હતા? કે બસો ને છન્નું, બસો છન્નું બ્રિટિશ પ્રાંતના, અને ત્રાણું કયા હતા? કે દેશી રજવાડા. જોજો યાદ રાખવાનું છે. હા, કોષ્ટક દ્વારા આપણે સમજવાનું છે. આ બસો ને છન્નું વ્યક્તિઓ કયા હતા? બ્રિટિશ પ્રાંતના. ચલો અહીંયા લખીએ આપણે બ્રિટિશ પ્રાંત, અને આ કયા? દેશી રજવાડાના. ક્લિયર? ચલો ફર્સ્ટ મજાનો એક કોઠો આપણે તૈયાર કર્યો છે. કે આ કોઠો આપણને યાદ રાખવામાં બહુ જ સરળતા પડે છે. બરાબર છે? જોજો હા, કે જે આ બ્રિટિશ પ્રાંતના આપણના બસો ને છન્નું વ્યક્તિઓ હતા. કેટલા હતા ભાઈ? બસો ને છન્નું વ્યક્તિઓ હતા. દેશી રજવાડાના કેટલા વ્યક્તિઓ હતા? કે ત્રાણું વ્યક્તિઓ હતા. બરાબર છે? તો આ બ્રિટિશ પ્રાંતના જે બસો ને છન્નું વ્યક્તિઓ હતા એમાંથી આપણા કેટલા રહે છે અને કેટલા જતા રહે છે. બરાબર છે? કે જે બ્રિટિશ પ્રાંતના, જોજો યાદ રાખજો હા, કે જોજો આપણે કઈ રીતના વહેંચ્યું છે. બરાબર છે? કે આપણે જે વહેંચ્યું છે કે બ્રિટિશ પ્રાંતના કેટલા સભ્યો છે? તો કે બસો ને છન્નું સભ્યો છે. દેશી રજવાડાના કેટલા સભ્યો છે? ત્રાણું સભ્યો છે. તો એમાંથી આપણને કે જે બ્રિટિશ પ્રાંતના સભ્યો હતા એમાંથી બસો ને કેટલા છે ભાઈ? તો કે બસો ને ઓગણત્રીસ વ્યક્તિઓ ભારતમાં રહે છે અને સડસઠ વ્યક્તિઓ ક્યાં જતા રહે છે? તો કે સડસઠ વ્યક્તિઓ ક્યાં જતા રહે છે? તો કે પાકિસ્તાનમાં જતા રહે છે. જોજો હા, કે આનો સરવાળો મારશો એટલે તમને કેટલા મળશે? તો કે બસો ને છન્નું વ્યક્તિઓ મળી જશે. અને હવે આપણે ત્રાણું વ્યક્તિઓની વાત કરીએ તો કે સિત્તેર વ્યક્તિઓ ક્યાં રહે છે? તો કે સિત્તેર વ્યક્તિઓ ભારતમાં રહે છે અને ત્રેવીસ વ્યક્તિઓ ક્યાં જતી રહે છે? તો કે પાકિસ્તાનમાં જતી રહે છે. જોજો થોડોક અઘરો પ્રશ્ન છે પણ યાદ તો રાખવો પડશે. બરાબર છે? કે બ્રિટિશ પ્રાંતના જે બસો ને છન્નું સભ્યો હતા આ બસો ને છન્નું સભ્યોમાંથી બસો ને ઓગણત્રીસ ભારતમાં રહે છે અને સડસઠ વ્યક્તિઓ પાકિસ્તાન જતા રહે છે. દેશી રજવાડાના જે ત્રાણું સભ્યો હતા એ ત્રાણું સભ્યોમાંથી સિત્તેર વ્યક્તિઓ ભારતમાં રહે છે અને ત્રેવીસ વ્યક્તિઓ પાકિસ્તાનમાં જતા રહે છે. બરાબર છે? તો ચાલો હવે આપણે સરવાળો મારીએ તો ભાઈ આપણને કેટલા કેટલા વ્યક્તિઓ, જોજો હા, આપણે સરવાળો મારીશું અહીંયા કે સાત અને ત્રણ કેટલા થાય? દસો શૂન્ય વધી પડી એક, એટલે છ સાત આઠ ને એક નવ. એટલે ભાઈ કેટલા વ્યક્તિઓ પાકિસ્તાન જતા રહ્યા? તો કે નેવું વ્યક્તિઓ પાકિસ્તાન જતા રહે છે. ચલો આનો સરવાળો નવ ને જીરો નવ, સાત આઠ ને એક નવ, એટલે ફરી નવ અને અહીંયા બે. તો આપણા ભારતમાં કેટલા વ્યક્તિઓ વધે છે પછી? તો કે બસો ને નવ્વાણું વ્યક્તિઓ વધે છે. ક્લિયર થઈ ગયું કે આ માઉન્ટ બેટન યોજના અંતર્ગત જે ભારત પાકિસ્તાનના ભાગલા પડે છે, આ ભાગલા અંતર્ગત નેવું વ્યક્તિઓ પાકિસ્તાનમાં જતા રહે છે અને બસો ને નવ્વાણું વ્યક્તિઓ ભારતમાં રહી જાય છે. ક્લિયર? તો હવે આ બધું તો આપણે જોઈ લીધું, બરાબર છે? અને હવે આપણું આખું બંધારણ તૈયાર થઈ જાય છે, બરાબર છે? બંધારણ તૈયાર થઈ જાય છે તો બંધારણ સભામાં હવે છેલ્લે કેટલા વ્યક્તિઓ વધાતા? જો જો હા, આ નેવું વ્યક્તિઓ ક્યાં જતા રહ્યા? પાકિસ્તાનમાં જતા રહ્યા. ક્યાં જતા રહ્યા? પાકિસ્તાનમાં ગયા. અને એ વ્યક્તિઓ ક્યાં જતા રહ્યા ભાઈ? પાકિસ્તાનમાં જતા રહ્યા. કેમ? તો કે આ માઉન્ટ બેટન યોજના અંતર્ગત ભારતમાં વધ્યા કેટલા? તો કે બસો ને નવ્વાણું. તો જ્યારે આ બસો ને નવ્વાણું વ્યક્તિઓ હતા, બરાબર છે, એ આ બસો ને નવ્વાણું વ્યક્તિઓને જ્યારે આપણે બંધારણ તૈયાર કરી દીધું, ભાઈ બંધારણ કઈ તારીખે તૈયાર થઈ ગયું હતું? તો કે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસ ના રોજ આપણું બંધારણ તૈયાર થઈ જાય છે. ભાઈ આપણું બંધારણ કઈ તારીખે તૈયાર થઈ જાય છે? તો કે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસ ના રોજ આપણું બંધારણ તૈયાર થઈ જાય છે. એ દિવસે આપણા જોડે બંધારણ સભામાં કુલ કેટલા વ્યક્તિઓ જોવા મળે છે? તો કે બસો ને નવ્વાણું વ્યક્તિઓ જોવા મળે છે. અને આ બસો ને નવ્વાણું વ્યક્તિઓને એવું કહેવામાં આવે છે કે આપણે સર્વસંમતિથી આપણું બંધારણ તૈયાર કર્યું છે, તો હવે બંધારણ પર આપણી બધાની સહીઓ લેવાની છે. તો બધાને સહી, સિગ્નેચર, સહી કરવા માટે બોલાવે છે કે બંધારણ બંધારણ પર શું કરવામાં આવે છે? સહી કરવાની છે. શું કરવાની છે? બંધારણ પર સહી, બંધારણમાં સહી કરવા. બંધારણ પર સહી કરનાર વ્યક્તિઓ કેટલા છે? જો જો યાદ રાખજો હા, કે જે આ બસો ને નવ્વાણું વ્યક્તિઓ હતા એમાંથી આપણા બંધારણ પર કેટલા વ્યક્તિઓ સહી કરે છે? તો કે બસો ને ચોર્યાસી વ્યક્તિઓ સહી કરે છે. કેટલા વ્યક્તિઓ સહી કરે છે? બસો ને ચોર્યાસી. એટલે તમને પરીક્ષામાં એમ પૂછાય કે બંધારણ સભાએ બંધારણ સભામાંથી કેટલા વ્યક્તિઓએ બંધારણ પર સિગ્નેચર કરી હતી? તો કે બસો ને ચોર્યાસી. અહીંયા કેટલા હતા? ત્રણસો ને નેવ્યાસી. આ ત્રણસો ને નેવ્યાસી માંથી નેવું પાકિસ્તાન જતા રહ્યા, વધ્યા બસો નવ્વાણું. આ બસો ને નવ્વાણું ને જ્યારે બંધારણ પર સિગ્નેચર કરવા માટે બોલાવે છે ત્યારે વધે આવે છે કેટલા? બસો ને ચોર્યાસી. તો કે સાહેબ ગેરહાજર કેટલા રહ્યા? તો કે બસો ને નવ્વાણું માંથી બસો ને ચોર્યાસી સભ્યો હાજર રહ્યા, તો પંદર સભ્યો શું રહે છે? તો કે અહીંયાથી આપણને એટલી ખબર પડે કે પંદર સભ્યો ગેરહાજર વધે છે. પંદર સભ્યો શું રહે છે ભાઈ? પંદર સભ્યો ક્યાં રહે છે? ગેરહાજર. પંદર સભ્ય ગેરહાજર. તો એ કેટલા સભ્યો ગેરહાજર રહે છે? પંદર સભ્યો ગેરહાજર રહે છે. ક્લિયર થાય છે? તો બંધારણ સભામાં જ્યારે સિગ્નેચર કરવાનો વારો આવે છે ને ત્યારે પણ પંદર વ્યક્તિઓ ગેરહાજર રહે છે. બરાબર છે? અને આ પંદર ગેરહાજર રહ્યા એમાંથી આપણી મહિલાઓ કેટલી હતી? તો કે પંદર. જોજો હા, બંધારણ સભામાં ગેરહાજર કેટલા વધ્યા? પંદર. મહિલાઓ કેટલી હતી? પંદર. પણ મહિલાઓમાંથી કેટલી મહિલાઓ ગેરહાજર રહી હતી? તો કે ત્રણ મહિલા. શું ભાઈ? ત્રણ મહિલાઓ ગેરહાજર રહી હતી. કે ત્રણ મહિલા ગેરહાજર રહી હતી. ખબર પડે છે ભાઈ બધાને? યાદ આવે છે કે જ્યારે બંધારણ પર સહી કરવાની હોય છે ત્યારે પંદર વ્યક્તિઓ ગેરહાજર રહે છે. એમાંથી પંદર માંથી કેટલી વ્યક્તિઓ હતી? કે ત્રણ ગેરહાજર રહે છે. એટલે તમને અહીંયાથી પ્રશ્ન પૂછાય કે કેટલી મહિલાઓએ બંધારણ પર સિગ્નેચર કરેલી છે? તો કે ભાઈ બાર મહિલાઓએ સિગ્નેચર કરેલી છે. કેમ? તો કે આ ત્રણ મહિલાઓ તો શું થાય છે? તો કે ગેરહાજર રહે છે. ક્લિયર થયું? તો બંધારણ રિલેટેડ આપણા જેટલા પણ પ્રશ્નો હતા એ બધાની આપણે ચર્ચા કરી છે. ચલો ફરીથી આખો ફ્લો ચાર્ટ હવે તમને સમજાયું હશે કે આખા ફ્લો ચાર્ટની મદદથી આપણે સમજીએ તો આપણને ફટાફટ ખબર પડે છે. તો છેલ્લું આપણે બે મિનિટની અંદર આ બધાનું રિવિઝન કરી લઈએ. જોજો હા, બંધારણ સભામાં કુલ વ્યક્તિઓ કેટલા હતા? તો કે ત્રણસો ને નેવ્યાસી વ્યક્તિઓ હતા. આ ત્રણસો નેવ્યાસી વ્યક્તિઓ ક્યાં ક્યાંથી આવ્યા હતા? તો કે દેશી રજવાડામાંથી ત્રાણું સભ્યો આવ્યા હતા, બ્રિટિશ પ્રાંતમાંથી બસો ને છન્નું સભ્યો આવ્યા હતા. દેશી રજવાડાના સભ્યોને ડાયરેક્ટ પસંદગી થઈ હતી, જ્યારે આ બ્રિટિશ પ્રાંતના બસો ને છન્નું સભ્યો છે એમની શું કરવામાં હતી? ચૂંટણી કરવામાં આવી હતી. ક્યારે ચૂંટણી કરવામાં આવી? તો કે જુલાઈ ઓગસ્ટ ઓગણીસો ને છેતાલીસમાં ચૂંટણી કરવામાં આવી હતી. ચૂંટણીમાં કોણે કોણે ભાગ લીધો? તો કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, મુસ્લિમ લીગ અને અન્ય ભાગ લીધો. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની જીત થઈ એટલે બસો ને આઠ સીટો જીતે છે, જ્યારે મુસ્લિમ લીગ તોતેર સીટો જીતે છે અને અન્ય વાળા પંદર સીટ જીતે છે. તો જીત થાય છે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની અને મુસ્લિમ લીગની હાર થાય છે. ચલો બાજુમાં કે આ જે આપણે ચૂંટણી તો કરી, આ બસો છન્નું સભ્યો કયા કયા ક્ષેત્રોમાંથી આવ્યા હતા? તો કે અગિયાર પ્રાંતના ગવર્નર આધીન ક્ષેત્રમાંથી બસો ને બાણું સભ્યો આવ્યા હતા અને ચાર કમિશનર ક્ષેત્રમાંથી આવ્યા હતા. એ ચાર કમિશનર ક્ષેત્રો કયા કયા છે? અ, બ, ક, ડ. અ એટલે કે અજમેર મારવાડ, બલુચિસ્તાન બ્રિટિશ બ્રિટિશ આધીન, ક એટલે કે કુર્ગ કર્ણાટક, ડ એટલે કે દિલ્હી. શું આવે ભાઈ? ડ એટલે કે દિલ્હી. બરાબર છે. ચલો એનાથી આગળ જઈએ તો કે બંધારણ સભાના ત્રણસો ને નેવ્યાસી સભ્યો હતા. આ ત્રણસો ને નેવ્યાસી સભ્યોમાંથી આપણને ખબર પડે છે કે માઉન્ટ બેટન યોજના અંતર્ગત ભારત પાકિસ્તાનના ભાગલા પડે છે. શું પડે છે ભાઈ? ભારત પાકિસ્તાનના ભાગલા પડે છે. અને આ ભારત પાકિસ્તાનના ભાગલા પડે છે તો શું થાય છે? તો કે બ્રિટિશ પ્રાંતના જે બસો ને છન્નું સભ્યો હતા, આ બસો છન્નું માંથી સડસઠ સભ્યો ક્યાં જતા રહે છે? પાકિસ્તાનમાં જતા રહે છે. એટલે કે બસો ને ઓગણત્રીસ વ્યક્તિઓ ભારતમાં વધે છે. દેશી રજવાડાના જે ત્રાણું સભ્યો હતા એ ત્રાણું સભ્યોમાંથી ત્રેવીસ સભ્યો પાકિસ્તાનમાં જતા રહે છે અને સિત્તેર સભ્યો ભારતમાં રહે છે. એટલે કે ભાઈ નેવું સભ્યો પાકિસ્તાનમાં ગયા. બરાબર છે કે પાકિસ્તાન ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા, એમાંથી નેવું સભ્યો ક્યાં જતા રહ્યા? કે પાકિસ્તાનમાં જતા રહ્યા. તો ભારતમાં હવે બંધારણ સભામાં કેટલા વ્યક્તિઓ વધે છે? કે બસો ને નવ્વાણું વ્યક્તિઓ વધે છે. બરાબર છે. અને આ બસો ને નવ્વાણું સભ્યોમાંથી જે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસ ના રોજ આપણું બંધારણ તૈયાર થઈ જાય છે. તો બંધારણ પર સિગ્નેચર લેવા માટે બોલાવે છે, સહી માટે લેવા બોલાવવામાં આવે છે. તો એમાંથી આપણને બસો ને ચોર્યાસી સભ્યો બંધારણ બંધારણ પર સિગ્નેચર કરે છે અને પંદર સભ્યો ગેરહાજર રહે છે. અને એ પંદર સભ્યો ગેરહાજર રહે છે એમાંથી ત્રણ મહિલા ગેરહાજર વધે છે. ચલો હવે બીજું કે જે ત્રણસો ને નેવ્યાસી સભ્યો હતા એ ત્રણસો નેવ્યાસી સભ્યો દસ લાખ વ્યક્તિઓનું પ્રતિનિધિત્વ કરતો હતો. કે એક વ્યક્તિ કેટલા વ્યક્તિઓનું પ્રતિનિધિત્વ કરતો હતો? તો કે દસ લાખ વ્યક્તિઓનું પ્રતિનિધિત્વ કરતો હતો. અનુસૂચિત જાતિના કેટલા વ્યક્તિઓ હતા? ત્રીસ. એંગ્લો ઇન્ડિયનનું પ્રતિનિધિત્વ કોણે કર્યું? ફ્રેન્ક એન્થની. પછી પારસીઓનું પ્રતિનિધિત્વ કર્યું કોને કર્યું? એચપી મોદીએ કર્યું. મહિલાઓ ટોટલ કેટલી હતી બંધારણ સભામાં? તો કે પંદર હતી. અને એ પંદર સભ્યોમાંથી ત્રણ સભ્યોએ સિગ્નેચર કરી નથી, એટલે કે બાર મહિલાઓએ સિગ્નેચર કરી હતી. અને આ મહિલાઓના અધ્યક્ષ કોણ હતા? હંસાબેન મહેતા, એકમાત્ર ગુજરાતી મહિલા, બરાબર છે. અને મુસ્લિમ મહિલા કોણ હતી? બેગમ એઝાદ રસુલ. ક્લિયર થાય છે? તો આપણે અહીંયા આખો બંધારણના જે વ્યક્તિઓ હતા, ત્રણસો ને નેવ્યાસી વ્યક્તિઓ હતા, એમાંથી જે આપણને આંકડા રિલેટેડ જે માહિતી પૂછાય છે બધી જ આપણે અહીંયા ચર્ચા કરી છે, બરાબર છે. તમને જો વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો અને તમારા મિત્રો સુધી પહોંચાડો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.